કરજણ તાલુકાનું વીરજય ગામ બેટમાં ફેરવાયું. ઢાઢર નદીમાં પૂરની સ્થિતિને લઈને ગામમાં પાણી ભરાયા છે. ગામના પ્રવેશદ્વાર નજીક ઘૂંટણસમા પાણી. નવી નગરીમાંથી 78 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. ઢાઢર નદીમાં પૂરની પરિસ્થિતિને લઈને કરજણ તાલુકાનું વીરજય ગામ બેટમાં ફેરવાયું. ગામના પ્રવેશ રોડ ઉપર કેડસમા પાણી ભરાયેલા છે. નદી નજીક આવેલ હોવાથી નવી નગરીમાંથી 78 જેટલા લોકોનું રેસ્ક્યુ જે કરવામાં આવ્યું છે. સુનિલ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. સુનિલ, 78 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, શું હજી પણ લોકો ફસાયેલા છે ત્યાં?
એ ચોક્કસથી કહી શકાય છે કે જે રીતે ગત રાત્રિથી ઢાઢર નદીના પ્રવાહની અંદર સતત વધારો થઈ રહ્યો છે, જેને લઈને કરજણ તાલુકાના 9 ગામોને પૂરની પરિસ્થિતિનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ઢાઢર નદી કિનારે વસતા 9 જેટલા કરજણ તાલુકાના ગામોને પૂરની પરિસ્થિતિનો સામનો કરવાનો વારો આવે છે. જે રીતે વાત કરવામાં આવે કે હાલની અંદર જે સંભોઈ વીરજય ગામે જે લોકો નવી નગરીની અંદર જે પાણી ફરી વળતા સલામતીના ભાગરૂપે નવી નગરીમાં રહેતા 78 જણ લોકોનું રેસ્ક્યુ કરાઈ અને સલામત સ્થળે લાવવામાં આવ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો તાલુકાના સંભોઈ ગામે પણ આજે ગામની અંદર જવાને રોડ ઉપર ઘસમસતા ઢાઢર નદીના પાણી ફરી વળતા અત્યારે હાલની અંદર કરજણ ફાયર વિભાગ દ્વારા 180 જેટલા લોકોને બહાર કાઢવા માટે નવી નગરીમાંથી બહાર કાઢવા માટેનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવી રહ્યું છે.
આભાર સુનિલ તમામ વિગતો માટે.